ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે કાર્યરત નિઃશુલ્ક આહાર કેન્દ્રની મુલાકાત કરતા કેન્દ્રીય મંત્રી શ્રી અજય મિશ્રા. ગાંધીનગર લોકસભાના સાંસદ અને કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિત શાહના માર્ગદર્શન હેઠળ ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે આવતા ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓ અને તેમના પરિવારજનો માટે કુસુમબા ફાઉન્ડેશનની પ્રેરણાથી શાંતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક આહાર કેન્દ્ર ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે આવતા ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓ અને તેમના પરિવારજનો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. ત્યારે અહીં રોજના હજારોની સંખ્યામાં જરૂરિયાતમંદ લોકોને નિઃશુલ્ક પૌષ્ટિક આહાર લઈને સંતોષની લાગણી અનુભવે છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે શુદ્ધ અને સાત્વિક આહાર સાથે માનવ સેવામાં કાર્યરત આ નિઃશુલ્ક આહાર કેન્દ્ર ખાતે આજરોજ ભારત સરકારના કેન્દ્રીય ગૃહ અને રાજ્યમંત્રી શ્રી અજય મિશ્રા દ્વારા મુલાકાત કરવામાં આવી હતી અને કેન્દ્રીય મંત્રીએ સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓના સ્વાસ્થ્યને ભોજન પીરસ્યું હતું. આ તબક્કે કેન્દ્રીય મંત્રીશ્રીએ કેન્દ્ર પર દર્દીઓ પરિજનો સાથે ભોજન પણ લીધું હતું અને લોકો સાથે સંવાદ કર્યો હતો.
Subscribe now and press the bell icon. Never miss an update.